ચલો, સરસ મજાની માછલી બનાવી દો. માછલી ક્યાં રે?
પાણીમાં.
પાણીમાં. સરસ મજાની માછલી બનાવી. હા, અરે વાહ, સરસ. ચલો, દપાટ દો. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
એમાં છે પહેલા પહેલું ધોરણ, એમાં એકમ છે પાંચમો, લપલપ્યો કાચબો.
કાચબો.
એમાં છત્રીસમી અને સાડત્રીસમી પ્રવૃત્તિ છે. જો અહીંયા બેને સરસ મજાના એના ટીએલએમ બનાવ્યા છે, બરાબર? ઘણા બધા ટીએલએમ છે, બીજા બાજુ એ છે. તો તમારે શું કરવાનું છે કે અહીંયા અક્ષરોની જગ્યા બદલાઈ ગઈ છે. અમે આ અક્ષર લખ્યો કે મ ર ત, તો એની આપણે શું થયું છે કે અક્ષરોની જગ્યા બદલાઈ ગઈ. તો તમારે શું કરવાનું છે? યોગ્ય જગ્યાએ ગોઠવી અને શબ્દ બનાવવાનો છે અને અહીં બાજુમાં લખવાનો છે, બરાબર?
છે.
ચાલો, પાર્થભાઈ આવશે. પાર્થ, આ વાંચો છો. બેને શું લખ્યું અહીંયા?
મરત.
તો હવે એના યોગ્ય આપણે અહીંયા જો યોગ્ય જગ્યાએ ગોઠવીને શબ્દ બનાવવાનો છે. એ અક્ષરો આડાઅવળા થઈ ગયા. કેવા થઈ ગયા છે?
આડા આવરા.
આડાઅવળા. કો તો પહેલાનો છેલ્લો, છેલ્લાનો પહેલો, કો તો બીજો વચ્ચે આવતો હોય, એવી રીતે શબ્દ જોવો. પહેલા બંધ બેસે ને એ શબ્દ મને કહો પહેલા, પછી લખવાનું તમારે. કયો શબ્દ બનશે?
રમત.
અરે વાહ, જોરદાર, શાબાશ. લખો તારે રમત લખો. અહીંયા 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 બેટા, અહીં સામે મોટા અક્ષર કરજો, રમત. બધા જોઈ રહેવાનું, પછી તમારી ચોપડીમાં જાતે બનાવવાના છે.
મ
હમ
ત.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ પાઠ માટે. અરે વાહ, મારા દીકરાને આવડી ગયું. વાહ ભાઈ વાહ. ચલો, બીજું તમે બનાવો બેટા.
ગીયુ પ
ગી યુ તંગ પ.
ઉ તંગ પ.
<laughs> કેવું છે નહીં? ચલો, હવે આડાવરામ ગોઠવી જુઓ, કઈ કયો શબ્દ બનશે?
પતંગિયું.
અરે વાહ, શાબાશ. લખો બેટા. જો કેવા મસ્ત અક્ષર કાઢવાના, મોટા મોટા. એ પાર્થે કેવા કાઢ્યા સરસ મજાના. પ તો ઉપર શું આવશે?
મીંડું.
અનુસ્વાર. સરસ સરસ અક્ષર કાઢવાના છે. યસુ
You.
You, શાબાશ. પતંગિયું, ગિયુ તંબા એમ લખેલું છે, વાંચતા ફાવે ના એવું.
You.
સરસ. અક્ષર કેવા કાઢવાના?
મ
એવા નહીં કાઢવાના બેટા. ફરી લખો. ચલો લખ, ફરી મસ્ત અક્ષર લખજો બેટા. પતંગિયું.
પ
સરસ.
તંગ તંગ you.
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 ચલો, હવે ત્રીજું કોણ આવશે? જયેશભાઈ. વાંચવાનું પેલા. હા, આ શું લખ્યું છે વાંચો.
મરઘી.
હમ ડાયરેક્ટ <laughs> પેલા વાંચવાનું.
રમગી.
રમગી. શું બનાવ્યું છે?
રમગી.
રમગી. તો તમારે એ આડાવરા શબ્દો વ્યવસ્થિત ગોઠવો. ચલો, યોગ્ય જગ્યાએ ગોઠવવાનું.
મ
તો કયો શબ્દ બનશે?
મરઘી.
મરઘી. લખો. ચલો, પછી રિદ્ધિબેન તૈયાર રહે.
અરે વાહ. ચલો હવે રિદ્ધિબેન વારો. રિદ્ધિબેન વાંચો, અહીંયા શું લખ્યું છે? લ જંગ.
લ જંગ.
<laughs> કેવો શબ્દ? ચલો કયું બનશે બેટા?
જંગલ.
વેરી ગુડ, શાબાશ. કયું બનશે?
જંગલ.
જંગલ. વચ્ચે પહેલો જંગ, પછી બીજો અક્ષર ગ અને ત્રીજો અક્ષર લ. જંગલ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે કોણ આવ્યું ભાઈ? વિરાજભાઈ. વિરાજભાઈ આ શબ્દ વાંચો પેલા.
ટેટાબ.
ટેટાબ. કયો શબ્દ છે?
ટેટા.
ચલો હવે એને ગોઠવો જો યોગ્ય યોગ્ય જગ્યાએ ગોઠવીને શબ્દ બનાવવાનો.
બટેટા.
અરે વાહ, ડબલું મારું દીકરું મસ્ત આવડ્યું હા બેટા. બટેટા. પણ અક્ષર જોરદાર કાઢવાના, એવડા મોટા નહીં બેટા, ખાના પ્રમાણ ગાણવાના. બ ટા. શાબાશ, વાહ ભાઈ વાહ, એવા અક્ષર કાઢવાના બેટા, મસ્ત, શાબાશ. ચલો ક્લેપ કરો બધા માટે. ચલો હવે આવશે બધાનો વાર આવશે બેટા, બધાનો. ચલો બોલો, રી બ ક. આદિત્યભાઈ શું લખ્યું છે અહીંયા?
લી બક.
ક. તો કયો શબ્દ બનશે?
બકરી.
અરે વાહ, ટેબલી.
બ.
ચલો પછી આપણે આમાંથી કોણ? દીપકભાઈ તમે તૈયાર રહેજો,
ક.
બધાનો વારો આવશે, તમે ના પાડશો ને તો પણ આવશે. બકરી. સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવ્યું? ચેતનભાઈ. ચલો સા અડણી.
સા. અને ની.
તો કયો શબ્દ બનશે બેટા?
સાદા. નિશા.
નિશાળ. કયો બનશે?
નિશા.
નિશાળ. સરસ, નિશાળ. ચલો પછી બીજા બે મૂકું છું, આટલું થઈ જાય એટલે બીજા લાવું છું.
બેન.
કયો સો આવશે ભાઈ?
સરસ.
આમાં આમાં જે હોય એ જ લખવાનું, ખાલી આપણે તો આડાવરા છે એ ક્રમ જ એકલો ફેરફાર કરવાનો, બાકી શબ્દ અક્ષરમાં ફેરફાર કરવાનો નહીં.
નહીં.
ચેતનભાઈ સમજ્યા ભાઈ? સરસ. ચલો હવે આવશે તરુણભાઈ.
બેન.
તરુણભાઈ વાંચો, શું લખ્યું? આ વાંચવાનું પેલા, પછી શબ્દ બનાવવાનો.
બેન.
ગ
રી.
બોલો પ્રેમ બોલો.
ગરમો.
ગરોમો. શું લખ્યું?
ગરમો.
ગરોમો. શું લખ્યું હિમેશ વાંચજે.
ગ રો મો.
મો, ગ રો મો. ચલો કયો બનશે?
ગરમો. ગરબો.
બોલવાનું ને એમને બેટા, એને ના આવડે તો તમારે બોલવાનું ને. મારે પાઠ નથી આવડી ગયું ને બેટા,
ગમ. બેન, લખું.
બરાબર? જો ના ના એને એને શીખવા દો.
મને ખબર આ બોલ્યું આ.
પેલા પેલા છે ને આમ સીધો ક્રમ, ઉલટો ક્રમ, વચ્ચે વાળો પેલો લેવાનો, એમ કરી જોવાનું. પેલા કયો શબ્દ બનશે?
બેન. બેન બેન.
કયો બનશે?
મોગરો.
મોગરો. લખ, ચાલ જયેશ લખે મોગરો.
મોગરો. મંદી.
લખો બેટા, મોગરો.
મોગરો.
કાલે બીજા લખાવીશ આવા, હા ને?
હા.
મોગરો.
રો.
શાબાશ, વેરી ગુડ. ચલો આપણે પહેલા ચેન બોલી જાઓ. ચલો, રમત પતંગ
રમત. પતંગિયું, મરઘી, જંગલ, બટેટા, બકરી, સાપ, મોગરો.
મોગરો. ચલો હવે જે બાકીના બાળકો છે આ બાજુ આવી જાય અને આપણે બીજા બદલી કાઢીએ, બરાબર?
હા.
ચલો હવે જો બીજા મેં આઠ કાર્ડ મૂક્યા છે, બરાબર? બીજા ચલો અહીંયા પહેલું કોણ વાંચશે? ચલો વાંચો બેટા.
ચોપડી.
ડાયરેક્ટ નહીં વાંચવાનું, પહેલા વાંચવાનું. ડી
ડી પ ચો પડી.
ચો, તો ચોપડી લખો.
ચોપડી.
ચલો ચોપડી, સરસ. ડી, વેરી ગુડ. કેવો મસ્ત અક્ષર કાઢ્યા જો, એમ કાઢવાના. ચલો હવે બીજું રીતિકા આવે. રીતિકા વાંચો પહેલા. ન,
ભજ.
વેરી ગુડ. ન ભજ, તો કયું બનશે બેટા?
ભજન.
અરે વાહ, સરસ. લખો બેટા ભજન. ભ સરસ પાડો બેટા. આ આને પાખ્યું કેવું છે જો અહીંયા આગળ જો. હા, ચલો પછી જ ન. ચલો પ્રેમ પછી તૈયાર રહેજે તું. શાબાશ, વેરી ગુડ. ચલો ક્લેપ તો કરો ભાઈ, સાચું પડે તો ક્લેપ કરવાની. ચલો પ્રેમ. દ ત ફ ર, તો કયું આવશે? દ ફ,
દ ફ ત ર.
હા, દફતર. શું બનશે?
દફતર.
દફતર.
દ
એ શું બને? એ શું લખે?
દ ફ.
દફતર લખવાનું.
ર ફ.
પેલા કયો અક્ષર લખવાનો ભાઈ?
દ.
દ લખો. આપણે સાચો શબ્દ બનાવવાનો છે. ક્યારના શું કરીએ આપણે? ગલત. કોણ સુધારશે? કોને આવડે? જો જો, ચલો હિમેશ લખે. લખો, ચલો લખો બેટા. પ્રેમ જોઈ રે બરાબર, પછી ફરી વાર વારો આવશે તારો.
ફ
હમ
ત
હમ સરસ.
ર. દફતર.
જો આવી રીતે લખવાનું હતું. આ જ શબ્દ સાચો છે, બરાબર? આનો ક્રમ ખોટો છે, આનો ક્રમ સાચો છે. દફતર કઈ રીતે લખાય? દફતર.
દફતર.
ચલો હવે પ્રેમને ફરી વાર વારો. ચલો ના આવડે એટલે બે વખત વારો. ચલો હવે આ વાંચો. ચલો પ્રેમ.
ધીરમ.
હમ ચલો હવે બનાવો શબ્દ. કયો બનશે?
મરઘી.
મરઘી. સરસ. જો આવડી ગયું ને હવે? મરઘી, વેરી ગુડ. હા, એમ લખવાનું બેટા. તાલી પાડો ભાઈ, મારે એમને આવડી ગયું. શાબાશ. ચલો હવે આપણે એક લાઈન પૂરી થઈ ગઈ, હવે બીજી લાઈન આવશે. ચલો હિમાંશી બેન આવી જાઓ.
ચલો બોલો, રક્ષ અ. શું લખેલું છે?
રક્ષ અ
રક્ષ અ. તો કયો શબ્દ બનશે?
અક્ષર. અક્ષર.
હા, પાછું બોલવાનું નહીં બેટા.
આવડશે પણ બેન.
અક્ષર લખો. ચલો,
આવડશે. અકસ
અક્ષર,
અ અ
અક્ષર.
સ
એ આપણે ક્ષ હજુ શીખ્યા નથી એટલા માટે.
નથી. બેન બેન આવડે. બેન
જેવું આવડે પાડ દો બેટા, આપણે શીખ્યા જ નહીં એટલે એ આવડ્યું એમ કોને વાંચતા આવડી ગયું એ બહુ જ કહેવાય.
બેન મને આવડે. પેલા
છગર છ પાડીને કરી દો,
બેન
કરી દે, પાડ દે. ચાલ વિરત, એના અક્ષર પાડી હાલ.
પછી એમ ગોળ મીઠું કરવાનું.
સ્પીડ રાખો બેટા, જલ્દી ફટાફટ. ચલો, અક્ષર.
એકલા મેં પેલા બનાવી લઈ રે બેન, મેરે પાસે મને આવડે હે.
ચલો ર લખી દો. સરસ. ચલો હવે આવશે કૃષ્ણાબેન. ર જ શું? તો કયો શબ્દ બનશે?
સુરજ. રજ.
અરે વાહ, સરસ હો બેટા, જોરદાર. આડાવડું બધી બાજુ ગોઠવી દેવાનું એટલે ખબર પડી જાય. શું?
ર જ.
હમ, very good. ચલો હવે આ કોણ બાકી રહ્યું હવે? ચલો આવી જાઓ. ચલો આ વાંચો બેટા, પછી જાનવીબેન તમે તૈયાર રહો.
ખિસકોલી. કોખી લીસા.
ખો કોખીલીસ, કોખીલીસ લખેલું. શું લખેલું છે?
કોખીલી.
કોખીલીસ. તો કયો શબ્દ બનશે?
ખિસકોલી.
અરે વાહ, ખિસકોલી લખો. ચલો ખિસકોલી. હવે તમારી ચોપડીમાં છે, આવડી જશે કે નહીં આવડે?
આવડી જશે.
આવડી જશે ને?
ખી
હમ, માથું ઊંચું બીટુ.
સ.
સ બેટા નાનો પાડો, ભૂસી કાઢો એને. ખિસકોલી. ફટાફટ લખો બેટા, સ્પીડ રાખો. હજુ બે રહ્યા મારી જોડે. હા, હજુ જેનો વારો ન થાય એ તૈયાર રહો. સરસ. ચલો હવે જાનવીબેન આવશે. જાનવીબેનને ચોક આપી દો. જાનવીબેન વાંચો અહીંયા. ર સા દ વ.
વરસાદ.
વરસાદ. વેરી ગુડ. લખો વ.
ર સા દ
શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ. સરસ મજાનું આવડી ગયું બેટા. જેમને નહીં આવડ્યું એને આ પત્તા લઈ અને મહાવરો કરવાનો છે, બરાબર?
છે.
ચલો હજુ બે પત્તા રહ્યા આપણી જોડે.
ભૂસુ બેન, બેન ભૂસી કાઢો.
લે આ આ લઈ લે પાટલા. લાવો, ચાલો હવે બે જ રહ્યા. કેટલા રહ્યા?
બે.
બે જ રહ્યા.
સંજનાન બારો નહીં.
ચલો હવે આ બે આપણી જોડે રહ્યા, બરાબર? આનું આપણે જોડે જોડે લઈ લઈએ. ચલો, ના સ અ ન,
બેન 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 અનાનસ.
શું બનશે? કોણ કહેશે? અનાનસ. શું બનશે? અનાનસ. લખો બેટા, અનાનસ.
અનાનસ.
આખા નામ લખી દે, આના સામે લખી દે અનાનસ. હવે બે જ રહ્યા આપણી જોડે એટલે અનાનસ. પછી દરેકે તમારે છે ને ચોત્રીસમી અને પાંત્રીસમી એ પ્રવૃત્તિમાં આપેલા છે ને એ લખવાના છે.
ના નો હે નો હે બેન.
લખો અનાનસ. ચલો હવે કોણ આવશે? રિદ્ધિબેન. ર વાંચો પેલા,
રજસુ સુરજ.
તો કયો બનશે? સુરજ. હવે તો આવડી ગયું, પાક્કું આવડી ગયું ને બેટા? લખો સુરજ. ર જ. શું કેવો છે આમાં? જો પેલા રસોઈ રસોઈ વાળું છે, દીર્ઘ વાળું છે? જેવું હોય એવું જ પાડવાનું, આપણે તો ખાલી ક્રમ જ બદલવાનો છે. આવું પાડો સૂરજ. ચલો અહીં જો પેલા, જો હવે અહીં જો પેલા આ છે ને અહીંયા જો ક ડ ત બ, તો કોણ બોલશે?
કરતબ.
કોણ કયો શબ્દ બનશે? બોલો ચલો.
બતક.
આ આમાંથી જ છે.
બતક.
આમાં જો આ એક, આ એક, બે, ત્રણ, ચાર, એ ચાર માંથી હા કયો બનશે?
બેન બતક. તબડક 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 તબડક.
તબડક. આ રહ્યું જો અહીં છે ને તબડક, આ રહ્યું એ ત બ ડ ક છે ને. ચલો હવે આપણે આંગળી ઊંચી કરવાની, કોઈ બોલવાનું નહીં. આ છે ને આ જોડકનામાં જ છે, એ જોડક ઉખાણામાંથી શબ્દ શોધ હશે તમારું, બધા જોજો મને, જોજો હા ને. જો તબડક તો તબડક અહીં છે. ચલો પછી મી ર ગ
ગરમી.
શું આવશે બેટા?
ગરમી.
ગરમી. વિરાજભાઈ શું આવશે? ચલો આમાં ગરમી લખેલું કોણ શોધી કાઢશે?
ગરમી. ગરમી.
ગરમી. પેલા શોધો પછી આંગળી મૂકજો, દૂરથી જોવો.
બેન હર્યું
હા ગરમી. તો એની નીચે તમારે શું કરવાનું છે? લીટી દોરવાની છે.
કે
ચલો પછી વારે સ,
સવારે.
સવારે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો સવારે કઈ લખેલું છે? આર્યું. તો ત્યાં આગળ શું કરવાનું છે તમારે?
લીટી લીટી પાડવાની.
લીટી દોરવાની છે. ચલો પછી પાહુ પહુ.
હુપ હુપાહુ.
<laughs> સરસ, વાહ ભાઈ વાહ.
પાહુ.
હુપા હુપ કઈ છે?
આ
વાંદરા વાળામાં હશે એ તો પાપા પગલી છે.
આ વન પાપ
ઉપાઉ છે ને, ઉપાઉ.
ઉપાહુ. ઉપાહુ. આહરી બેન
ચલો, એવી રીતે તમારે લખી લાવવાનું છે.
છે.
લખી અને લીટી દોરવાની છે, બરાબર?
છે.
પછી અહીંયા આવશે, અહીંયા આગળ પણ એ જ પ્રવૃત્તિ છે. ચલો, ક લી ચ, તો કઈ થશે? ચકલી.
ચકલી.
ચલો, ટી ખોલ, એ શું?
લખોટી.
લખોટી. વાહ ભાઈ વાહ. જો એમ સરસ બોલવાનું. ક સૈની, સરસ.
સડી.
ચલો, ટારો ખ, ખટારો.
ટટારો.
જ ખ ર,
જક. જક.
ઝરખ.
જર.
શું બનશે?
જર.
ઝરખ. ચલો, ડોલીમ,
ડો. ડો. પેલા ખોટું.
ખજૂર.
ખજૂર. જુરા ખાવડા તમે બોલેલા.
એવું બોલે.